એક આઠમા મહિનામાં એક સિનિયર સિટીઝન સાથે એક છેતરપિંડી થઈ હતી જેમાં એમને એક અજાણ્યા નંબરથી વોટ્સએપ ઉપર આરટીઓ ડોટ ફાઇલ કરીને એક કોઈએ લિંક મોકલી હતી અને જ્યારે એ આપણા જે ફરિયાદી છે એમને એ લિંક ઉપર ક્લિક કરી અને એ લિંક પર પછી પરમિશન આપી દીધી ઓકે કરીને અને તમામ મેસેજેસ વગેરે રીડ કરવાની પરમિશન મેળવી લીધી પહેલાં જે એપીકે ફાઇલ છે એમને અને એ મુજબ એક મોલવેર એમના ફોનમાં ઇન્સ્ટોલ થઈ ગયું અને જે મોલવેર છે એમની પાસે પછી આખી પરમિશન આપવાથી આપણા ફરિયાદી છે એમના જે નેટ બેન્કિંગનો આઈડી પાસવર્ડ કે ઓટીપી જે કંઈક હોય એ સામેવાળા પાસે ફોરવર્ડ થઈ જતો હતો અને આરોપી પાસે જ્યારે મેસેજ ફોરવર્ડ થઈ ગયો ત્યારે એમને એમનો નેટ આપણા ફરિયાદીનું નેટ બેન્કિંગ એક્સેસ કરીને આખું અકાઉન્ટ ખાલી કરી નાખી તો ત્યારે એ ફરિયાદી આપણે પાસે આવ્યા હતા અને નવા મહિનાની પહેલી તારીખના રોજ અહીંયા એક એફઆઈઆર નોંધાયેલ હતી જે ગુનાની તપાસમાં અમે લોકોએ જ્યારે ટેકનિકલ વર્કઆઉટ કરી ખરેખર જે વિડ્રોવલ કરવાની કોલકાતાથી ઓપરેટ કરતી હતી અને વિડ્રોવલ જે એટીએમથી થઈ હતી એ પણ કોલકાતામાં હતો તો આપણે અહીંયાથી વાયસ ગામેના નેતૃત્વ નેતૃત્વમાં એક ટીમ કોલકાતા જઈને ત્યાંથી બે આરોપીઓને ઝડપી પાડી હતી બંનેનું નામ એકનું નામ છે અસલમ અંસારી અને બીજું નામ નામ છે લઈક નફીસ પછી બંનેને અહીંયા લાવ્યા અને એને ઇન્ટેરોગેશન કર્યું અને પછી ગૃહમંત્રી સાહેબની સૂચના અને સીપી સાહેબની માર્ગદર્શન હેઠળ અમે લોકોએ ડીપ સુધી જઈને તપાસ કરી અને જ્યારે એપીકે ફાઇલનું એનાલિસિસ કર્યું તો ખબર પડી કે ક્યાંથી ખરેખર એ લોકો ઓપરેટ કરે છે એપીકે ફાઇલ અને પછી જે નંબર મળ્યો અને જે આરોપીનું નામ મળ્યું એમનું નામ છે સરફરાઝ અંસારી જે મેઇન આરોપી તરીકે સામે આવ્યું એમનું નામ અને એનું ખબર પડી કે ખરેખર જામતારાથી ઓપરેટ કરે છે તો ત્યારે અમે લોકો ફરીથી દેશમાં જઈને એમનો ચોક્કસ શું કહેવાય મેળવા માટે એમને એક એ એમ પરમાર પીઆઈ એમ પરમારની નેતૃત્વમાં આ ટીમનું ગઠન કરવામાં આવ્યું જેમાં હાર્દિક પરમાર યુવરાજ અને યોગેશભાઈ ગઢવી હતા અને એ ચારો જણા ત્રીસ ઓક્ટોબરે સુરતથી જામતારા જઈ સરફરાજને લોકેટ કરવાનું પ્રયાસ કર્યું પછી પાંચ પાંચ છ દિવસમાં જ્યારે અમે લોકોને ખબર પડી

અને ત્યાંથી લોકલ પોલીસ સાથે સંકલન કરી મિડનાઇટમાં એ લોકોએ મોટી ઓપરેશન પાંચ થાનાની પોલીસને લઈને ઓપરેશન કરી અને બંને જગ્યા આરોપીના લો જે પોતાનો ઘર હતો એ જગ્યા અને જે જગ્યા એમને લોકેટ કરવામાં આવ્યું એ જગ્યા બંને જગ્યા સાથે સાથે રાતોરાત ઓપરેશન કરીને આરોપીને ઝડપી પાડવામાં આવ્યું છે અને ત્રણ આરોપી મળ્યા એમની સાથે જે બે સે આરોપી છે એ બંને પણ ઝડપી લેવામાં આવ્યું છે ખરેખર અત્યાર સુધીમાં જે વર્કઆઉટ કર્યું છે એમાં ખબર પડી છે કે ટોટલ જે આઠ બેંક એકાઉન્ટ અમે લોકોને મળ્યું છે એમાં એકસો એકવીસ એનસીસીઆરપી કમ્પ્લેન્ટ આખા દેશભરથી નોંધાયેલ છે અને એના સિવાય જે મુખ્ય આરોપી છે સરફરાજ એમના પર્સનલ બેન્ક ખાતામાં છવ્વીસથી સત્યાવીસ લાખનું ટ્રાન્ઝેક્શન્સ ઓલરેડી થઈ ચૂક્યું છે અને એ લોકો ખરેખર શું છે સેમ જ બેંક એકાઉન્ટ લાંબા સમય સુધી નથી વાપરતા તો એ લોકો તો ઘણા ઘણા લાંબા સમયથી એ કામ કરે છે તો હજી કેટલા બધા ફ્રોડ કરી ચૂક્યા હશે એ આપણને તપાસમાં સામે આવશે તો એક મોબાઈલ રીલ આધારે આખો ડિટેક્ટ થયો છે શું છે યુઝર તો એમાં શું છે અમે લોકો પાસે અમલ અમારે લોકો પાસે હ્યુમન ઇન્ટ માટે કોઈ ક્લુ ન તો ત્યારે ખબર પડી કે સરફરાઝ ઇન્સ્ટાગ્રામ હેન્ડલ ઉપર કઈક તો એમનો બાઇક નો ફોટો મળ્યો તો બાઇક નંબર ની આધાર પર અમે લોકો હ્યુમન ઇન્ટ કે ગેધર કરીને એમને

વિડ્રોવલ વાળી ટીમને આપી છે પછી જયારે ફરિયાદી ક્લિક કરે એમનો જતો રહે ત્યારે જે બે નંબર વાળી ટોળકી છે બેંક ખાતામાં જે રીતે પૈસા આવે તે રીતે એ લોકો પછી કોલકાતા વાળી ટીમ જ્યાં વિડ્રોવલ ટીમ એ લોકો શું કહેવાય મતલબ ત્યાંથી ઓપરેટ કરે છે એમની વિડ્રોવલ ટીમ એમને એ લોકો માહિતી મોકલે છે પછી વિડ્રોવલ ટીમ કોલકાતા ખાતેથી અ પૈસા વિડ્રો કરીને કેશ ડિપોઝિટ મશીનમાં નાખે છે અને કેશ ડિપોઝિટ મશીનમાં જે આરોપી છે એમના પર્સનલ અકાઉન્ટ બધા એ લોકો આપે છે અને પછી એ રીતે એ લોકો પોતપોતાની કમિશન કાપીને આગળ આગળ પૈસો મૂકી આપે છે પ્રોફાઇલ કેટલા એ બધા કોઈ તો મતલબ જે આપણો મુખ્ય આરોપી છે તો નવ નવ ફેલ છે અને બીજા બે આરોપી છે એ લોકો પણ આઠ કે સાત સાતમા સુધી જ ભણેલા છે એ લોકો વધારે ભણેલા નથી બટ એ લોકો ખરેખર પ્રોફેશનલ ક્રિમિનલ સેવા થઈ ગયા છે અને એ લોકોને ખબર જ છે કે કેવી રીતે આપણો ફ્રોડનો જે નંબર છે એ અલગ રાખવાનું આપણો જે પર્સનલ બેંક એકાઉન્ટ છે અલગ રાખવાનું જે ડમી નંબર હોય એ લોકો ફ્રોડ માટે વાપરે છે એ લોકો ખરેખર અલગ જ રાખે છે અને પછી પર્સનલ કામ માટે નથી વાપરતા